Jay Ramapir, jay alakhdhani. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં જાણીશું લોયણે લાખાને કેવી રીતે ભજન કરતો કર્યો અને ત્યાર પછી લાખાને અભિમાન આવ્યું અને તેના કારણે તેના જ ગુરુ ઉગમસી દાદાને તેને કૂવામાં પધરાવી દીધા, તેનો સંપૂર્ણ ઇતિહાસ. તો વિડીયાને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. લોયણે તો સેલરશ્રી બાવા પાસેથી ગુરુ મંત્ર લીધો અને ત્યાંથી તે જ્યારે ઘરે જતા હતા ત્યારે પણ લાખો તેના ઘરની બહાર જ ઊભો હતો, પણ લોયણ તો કંઈ પણ બોલ્યા વગર ઘરમાં જતા રહ્યા. પણ બીજા દિવસે જ્યારે લોયણ પાણી ભરવા માટે ગયા, લાખો ત્યાં જ હતો અને તેને જેવો જ લોયણનો સ્પર્શ કર્યો ત્યાં તો તેના શરીરમાં એકદમ વિદ્યુત ઉત્પન્ન થઈ ગઈ અને ત્યાંને ત્યાં નીચે પડી ગયો. તે પડતા પડતા માં શબ્દ બોલી ગયો એટલે લોયણ તેને પકડી અને તેના ઘરે લઈ ગયા. આ લાખાને બે રાણી હતી, સુરજા રાણી અને સોના રાણી. લોયણે જઈને કહ્યું કે આ નુગરો બધાને બગાડે છે, કે આ તમારો પતિ બધા ઉપર ખરાબ દ્રષ્ટિ કરે છે અને સાધુને તો ગામમાં આવવા પણ નથી દેતો અને સાધુઓને મારે છે. આ સુરજા રાણી અને સોના રાણી એ બંને ખૂબ સમજદાર હતા. આથી તેને લોયણના પગ પકડી લીધા કે હવે તમે જ આમાંથી ઉગારો, તમે જ આમાંથી બચાવો. અને લાખો પણ પગમાં પડી ગયો કે હવે મને તમે જ ઉગારો. મેં તમારો સ્પર્શ કર્યો ત્યારે મને લાગ્યું કે જાણે મેં વિદ્યુતનો સ્પર્શ કર્યો છે, માટે હું મરતા મરતા બચ્યો છું, પણ અંદરથી માં નીકળી ગયું એટલે હું બચી ગયો. લોયણે કહ્યું કે તમે આખા નગરનું નુકસાન કર્યું છે, તમે કોઈ સાધુ સંતોને ગામમાં આવવા નથી દેતા, એ તમારું નહીં પણ આખા ગામનું નુકસાન છે. સાધુ સંતો ગામમાં આવે તો તમારામાં જ્ઞાનનો પ્રકાશ થાય. તમારે ગુરુ તો હોવા જ જોઈએ અને એની કૃપા જ જોઈએ, તો એના માટે તમે બધા સંતોને બોલાવો. અને લાખો પોતે ગયો છે બધાને બોલાવવા. જેને એ મારતો એ જ સંતોના આજે લાખો સામૈયા કરવા માટે જાય છે. સંતોને બોલાવ્યા છે અને બધા સંતો પધાર્યા છે. ઉગમસી દાદાને પણ બોલાવ્યા છે અને સેલરશ્રી બાવાને પણ બોલાવ્યા છે. ઉગમસી બાવા તો પોતાના આખા સંઘ સાથે આવ્યા છે. રોજ રાત્રે સત્સંગ થાય, ભજન થાય, બધા ગામના લોકો આવે અને આટકોટમાં તો દરરોજે દરરોજ ભજન થાય. અને ઉગમસી દાદાને તો કહ્યું કે તમે હવે રોકાઓ, અને ઉગમસી દાદા રોકાયા.
ત્યારે લાખાએ કહ્યું કે તમે મારા ગુરુજી બનો અને મારી ઉપર કૃપા કરો, મને ગુરુ મંત્ર આપો. ઉગમસી દાદાએ પણ લાખાને ગુરુ મંત્ર આપ્યો અને કંઠી ધારણ કરાવી અને નિજાર ધર્મનો બોધ આપ્યો. રોજ સત્સંગ કરે. પણ એક દિવસ જ્યારે લાખો ભજન કરતો હતો એ સમયે ગામમાં ચોરી થઈ અને લૂંટારાઓ તો ગામમાંથી ધન લૂંટીને ભાગવા માંડ્યા. પણ જ્યારે લૂંટારાઓ ભાગતા હતા એ જ સમયે કોઈ લાખાના રૂપમાં ઘોડો લઈને આવ્યા અને ચોરને મારી ભગાડ્યા અને ગામ લોકોને ધન પાછું અપાવ્યું. પણ જ્યારે બધા ગામ લોકો લાખા પાસે ગયા, કહ્યું કે તમારા લીધે જ અમારું ધન બચ્યું છે, તો લાખાએ કહ્યું કે હું ક્યાં બચાવવા આવ્યો છું? તો કહ્યું કે ના ના, તમે જ હતા, ઘોડા ઉપર આવ્યા હતા અને અમારું ધન બચાવ્યું છે. અને બધાએ લાખાના ખૂબ વખાણ કર્યા કે લાખો તો ભગવાન છે, બે બે રૂપ ધારણ કરી શકે છે, એક બાજુ ભજન પણ કરે છે અને બીજી બાજુ આપણા બધાની લાજ પણ બચાવે છે. પણ એને ખબર નહીં આ રયત લાખાની છે અને ભજન કરવાવાળા ભગતની રયતમાં જો ખામી આવે તો લાજ નેજા વાળાની જાય. એટલે આ બધાનું ધન બચાવવા બીજું કોઈ નહીં પણ સાક્ષાત નેજા વાળો જ આવ્યો હતો. પણ બધાએ તો લાખાના ખૂબ વખાણ કર્યા અને લાખાને ચડાવી દીધો અને એટલી બધી પ્રશંસા કરી. અને પ્રશંસા તો કોને ન ગમે? તો હવે લાખાને એવું થઈ ગયું કે મારામાં એવી કોઈ શક્તિ છે. એને એ તો વિચાર્યું જ નહીં કે આ પરમાત્માનો પરચો છે. લાખાને મનમાં થયું કે મારાથી સારું કોઈ છે જ નહીં. અને એક દિવસ લાખાને લાલચ જાગી કે ગુરુ ગાદી ઉપર હું બેસું તો? અને એ જ સમયે અંજારમાંથી વાયક આવ્યું હતું અને બધા અંજાર જવા માટે નીકળ્યા હતા. અને ત્યાં મહામંડળની ગાદી ઉપર કોને બેસાડવાના છે? પણ એ ગાદી ઉપર બેસવાના હતા ઉગમસી દાદા. લાખાને મનમાં વિચાર તો હતો જ કે હું ગુરુ ગાદી ઉપર બેસું. અને એવામાં લાખાના બધા સેવક આવ્યા અને કહ્યું કે તમારા જેવો આવા પરચા આપતો હોય તો ગાદી ઉપર તો તમે જ બેસો. ઉગમસી બાવા શું બેસે, એ તો હવે મોટી ઉંમરના થઈ ગયા. જો તમારે ઈચ્છા હોય તો અમારી પાસે એક યુક્તિ છે. કહે કે શું યુક્તિ છે? ઉગમસી બાવાને આપણે પધરાવી દઈએ કૂવામાં અને અંજાર જઈને કહીશું કે ઉગમસી બાવા પહોંચી શકે તેમ નથી, એના બદલામાં એના શિષ્યને મોકલ્યા છે અને અમે તમને ગાદી ઉપર બેસાડી દેશું. લાખાને એ વાત ગમી ગઈ અને લાખાએ તો હસતા હસતા હા પાડી દીધી. ઉગમસી બાવા જ્યારે કૂવા કાંઠે પાણી ભરતા હતા ત્યારે પાછળથી લાખાના માણસોએ તેને ધક્કો મારી દીધો અને તે ઊંડા પાણીમાં પડી ગયા.
અને જેવા જ પડી ગયા પછી બધા અંજાર ગયા. અંજાર જઈને કહ્યું કે ઉગમસી બાવા આવી શકે તેમ નથી, પણ તેના બદલામાં તેના પ્રતિનિધિ તરીકે આ લાખાજીને મોકલ્યા છે અને એ આ ગાદી ઉપર બેસવા માટે સક્ષમ છે, તો આ ગાદી ઉપર અમારા સૌના લાખાજી બેસશે. પણ એ સમયે નિયમ હતો કે જેને નિજાર પંથની ગાદી ઉપર બેસવું હોય તેને ઉકળતી તેલની કડાઈની અંદર ડૂબકી મારવાની અને સ્નાન કરીને નીકળવાનું, પછી જ તે ગાદી ઉપર બેસી શકે. પણ બધાએ કહ્યું કે લાખાની પરીક્ષા સંતની પરીક્ષા ન હોય, તમને બધાને પાપ લાગશે. અને આમ વાતો કરીને બધાને અટકાવી દીધા. પરીક્ષા ન હોય, તમે ગાદી પર બેસી જ જાઓ. અને લાખાજી તો ગાદી ઉપર બેસી ગયા. પણ ત્યાં કૂવામાં ઉગમસી દાદાનું શું થયું અને ત્યાર પછી લાખાનું શું થયું તે જોઈશું આગલા વિડીયોમાં. જય રામાપીર, jay alakhdhani.